ભાવનગર શહેરમાં ફોર વ્હીલરના ચાલકે બેફામ કાર ચલાવીને કેટલાક વાહનોને અડફેટે લીધા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ સમગ્ર ઘટના ભાવનગર શહેરના રાણીકા વિસ્તારમાં ઘટના બનવા પામી હતી. ભાવનગર શહેરના રાણીકા વિસ્તારમાં મહાદેવના મંદિર પાસે એક બોલેરો વાહનના ચાલકે બેફામ રીતે વાહન ચલાવી બાઇક, રિક્ષા, લારી સહિત અનેકને અડફેટે લીધા હતા. બોલેરો વાહન ચાલકે અડફેટે લેતા મોટું નુકસાન પણ થવા પામ્યું હતું. જો કે આ સમયે કોઈ જાનહાનિ થવા પામી નથી.
આ નવી છે ને આ નવી, બે 20 20 જ દિવસ થયા. લાગી ગયા માણસ હોય તો શું હાલે? સીધી કરી ગાડી.